પુરોગામી સંખ્યા એટલે શું? એમ પૂછાય કે 121ની પુરોગામી સંખ્યા કેટલી છે, તો જે સંખ્યા આપેલી હોય એમાંથી એક બાદ કરતા એ જે સંખ્યા મળે એને એની પુરોગામી સંખ્યા કહેવાય, બરાબર? કોઈ પણ સંખ્યા આપી હોય, ધારો કે એમ આપી હોય કે 145ની પુરોગામી સંખ્યા કઈ, તો 145માંથી એક બાદ કરી નાખવાના. 145 માઇનસ 1 એટલે કેટલા વધે? 144. તો 144 છે 145ની પુરોગામી સંખ્યા. સાવ સિમ્પલ, કોઈ પણ સંખ્યા તમે લઈ લ્યો. 90ની પુરોગામી સંખ્યા કઈ આપી હોય તો 90માંથી એક બાદ કરો એટલે 89 છે એ 90ની પુરોગામી સંખ્યા. તો પછી અનુગામી સંખ્યા એટલે શું? તો કે જે સંખ્યા આપી હોય, એમ પૂછાય ધારો કે 200ની અનુગામી સંખ્યા શોધો, તો 200માં એક પ્લસ કરી દેવાનો, પુરોગામીમાં માઇનસ અને આમાં પ્લસ. 200 વત્તા 1 એટલે કે 201 જે આવી એ 200ની કેવી કહેવાય? અનુગામી સંખ્યા કહેવાય. કોઈ પણ પૂછાય, ધારો કે એમ પૂછાય 50ની અનુગામી સંખ્યા, તો 50 વત્તા 1 એટલે કે 51. તો 51 જે છે એ 50ની અનુગામી સંખ્યા છે. એટલે આ બે વસ્તુ યાદ રાખજો. પુરોગામી હોય તો આપેલી સંખ્યામાંથી એક માઇનસ કરવાનો, અનુગામી હોય તો આપેલી સંખ્યામાં એક પ્લસ કરવાનો. પણ એમ પૂછાય કે વચ્ચેની, તો પુરોગામી અને અનુગામી વચ્ચેની જે સંખ્યા આવે એને કહેવાય વચ્ચેની સંખ્યા, બરાબર? તો આ બે ખાસ યાદ રાખજો. હજી કાંઈ ના સમજાય તો કમેન્ટ કરજો. Thank you.